નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે સ્વર્ગીય હોમગાર્ડ યુનિટના વારસદારને અવસાન સહાય અર્પણ કરાઈ. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ home guard unit home guard Dabhi Soramsinh દાડમસિંહનું અવસાન થતાં હોમગાર્ડ કલ્યાણ નિધિ ફંડમાંથી કમાન્ડન્ટ જનરલે અવસાન સહાયની દરખાસ્ત મંજૂર કરતા અવસાન સહાયના રૂપિયા 1,50,000 તથા મરણોત્તર ક્રિયાના રૂપિયા 5,000 એમ કુલ 1,55,000 સ્વર્ગીય સોરમસિંહ દાડમસિંહના વારસદાર પત્ની ગંગા સ્વર્ગીય ડાભી લક્ષ્મીબા સોરમસિંહની તારીખ 21 જૂન 2024ના રોજ બનાસકાંઠા જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ સિંહ રાઠોડના હસ્તે આપવામાં આવ્યો. આ વખતે બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ અમીરગઢ યુનિટનાઓ દ્વારા ભાવસિંહ એસ ડાભી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.